અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયું. કોંગ્રેસના કાર્યકરે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંક્યું. વિગતે વાત કરીએ તો જામનગરમાં આજે આમ આદમી પાર્ટીની જનસભામાં કોંગ્રેસના કાર્યકરે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા હોબાળો થયો હતો, જે બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ કોંગી કાર્યકરને માર મારતા મામલો બીચક્યો હતો. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ વર્ષ 2017માં તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જૂતાનો ઘા કર્યો હતો. છત્રપાલસિંહ જાડેજા નામના કોંગ્રેસના કાર્યકર્તાએ ગોપાલ ઇટાલિયા પર જૂતાનો ઘા કરતા કાર્યક્રમમાં રહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને ઢોર માર માર્યો હતો. આ દરમિયાન પોલીસે 15થી 20 મિનિટ બાદ માંડ છોડાવીને જીપમાં બેસાડી જીજી હોસ્પિટલે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો છે.
ભાગ્યશાળી છીએ કે 50 જણા લઈને જવું પડે છે. આપણે બધા ભાગ્યશાળી માણસો છીએ કે સરકારી ઓફિસમાં ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા ઉપર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે. પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, એને ખબર હતી આ મારવાનો છે, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા.
તમે જુઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો. ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે, તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે, પ્રશ્નો પૂછવામાં આવે. થઈ શું રહ્યું છે? આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બનીને લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે, ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે. એ ભાજપ અને એની માસીયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી. અને એટલા માટે તમે જુઓ, ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. વિસાવદરમાં પણ તમે જુઓ, ભાજપ રૂપિયા વેચતી હતી, પણ વેચતા દેખાયા કોણ? કોંગ્રેસના નેતાઓ. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે? આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો નથી. અને અમે આ હુમલાથી ડરવાના નથી. અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો, ભલે પ્રશ્નો પૂછાવડાવો, પણ 30 વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે, જંગલ રાજ ચાલી રહ્યું છે, એને તો કોઈક પૂછો. અને કેમ ગોપાલ ઇટાલિયા ઉપર જ હુમલો થાય છે? કેમ અમારા જ નેતા ઉપર હુમલો થાય છે? કેમ અમને જ સવાલ કરવામાં આવે છે? નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો? એના ઉપર કેમ હુમલો નથી થતો? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો? અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો? એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે. આના બે જ કારણ હોઈ શકે. કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી, જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે, અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે. પોલીસ ઊભી છે ને હુમલો થાય. આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું, અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું? તમે હળદર ઉપર, હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા અને જેલમાં પૂર્યા, શું અમે ડરી જવાના છે? અમે કેટલી કિસાન મહાપંચાયતો કરી, આજે ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે, અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે. અને તમારામાં તાકાત હોય એટલા હુમલા કરાવી દેજો, તમારામાં તાકાત હોય એટલી જેલ કરાવડાવી દેજો, અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો. યાદ રાખજો, ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે પણ અણસમજુ નથી. ગુજરાતની જનતા બધું જાણી રહી છે, તમારા નાટકો જાણી રહી છે. તમારા ઉપર હુમલા નથી થતા અને અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી રહી, કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે. આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. પણ અમે આ હુમલાથી ડરવાના નથી, રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહે છે, આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક, અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના. પણ એટલું જરૂર હું કહેવા માંગીશ, જે પ્રશ્નો પૂછવા આવે છે અને હુમલા કરવા આવે છે, અમે તમારા દીકરાઓ માટે, એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ, અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂત, મજૂર, શોષિત વર્ગ, આઉટસોર્સિંગ કર્મચારી, મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી જંગલરાજ, એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ. એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા નથી કરતા, ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો. ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો. અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું, બમણા જોરથી પડીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.